હેલો મિત્રો, જય દ્વારકાધીશ મહાદેવ. Welcome to my new blog. તો આજે આપણે ખંભાળિયાની બજારમાં આવી ગયા છીએ. કેમ છે આપણે બધા ફેમિલી? મજામાં છે? તો હાલો તમને હું હને આજે આપણે એક મોબાઈલ લેવા આવ્યા હતા. હવે મોબાઈલ લેવું કે નહીં લેવું એ બાબતની ચર્ચા કરીશું. આગળ વિડીયોમાં મળીએ થોડીક વાર. મામા આવ્યા મજામાં? હાલો. આઈફોન લેવા આવ્યા. મને બંધ થઈ ગયો. મામા. બપોરનું જમવાનું. જમવાનું આવી ગયું મિત્રો. દાળ, રીંગણા શાક, વટાણા, પછી અથાણું. જોવો તમે અથાણું.
5 પર રાખો, 16 નંબર જલ્દી. હાલો સતીશભાઈ, ખાલી ઉપર 14માં.
તો રોટલી, છાશ ને આવી ગયા. આપણે મેનેજર છે. કટિંગ કરી નથી, કાપી નાખે એમ. બે ચાર ટુકડા કરતો હોય ચાર. ખાવા માંડો મામા. હતું ને આજે આપણે રેખડા થોડીક વાર, થોડીક વાર રેખડા. આપણે ગયા હતા મોબાઈલ માટે, પણ સેટિંગ ન થયું અને આપણો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. અને આપણો આગળનો બ્લોગ ના જોયો તો જોઈ લેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા બ્લોગમાં. Thank you, bye bye.